સુરતમાં આંગડિયા પેઢીઓના ખોટા નામથી પૈસા ટ્રાન્સફર કરાવીને પરત જમા નહીં કરાવતી આંતરરાજ્ય ગેંગના પર્દાફાશ કરી crime બ્રાન્ચે બે આરોપીઓને ઝડપી પાડી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો છે. surat crime બ્રાન્ચની ટીમ આંગડિયા પેઢીમાં ખોટા નામથી લાખોની રકમ પડાવતી ટોળકીના બે સૂત્રધારોને ઝડપી પાડ્યા છે. ઝડપેલા સૂત્રધારમાં મૂળ ડીસા અને હાલ વડોદરા ખાતે છાણીમાં રહેતા અમિત શંકરલાલ મિસ્ત્રી અને બીજો મૂળ રાજસ્થાનના રાણીવાડ, હાલ અમદાવાદ ધોળકા ખાતે રહેતા અનિલ ચમનલાલ મથરાણી પાસેથી રોકડા નવ લાખ ત્રીસ હજાર રૂપિયા, કાર, મોબાઈલ ફોન સહિત બાર લાખ એક્યાસી હજારથી વધુનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો. તો અગાઉ અમિત ખત્રી અમરેલીમાં ચીટિંગના ગુનામાં પણ પકડાયો હતો, જ્યારે અનિલ મથરાણી રાજપીપળા, અમદાવાદ અને મહારાષ્ટ્રમાં ચીટિંગના ગુનામાં પકડાયો હતો. crime બ્રાન્ચે જણાવ્યું હતું કે અમિત ખત્રી જે આંગડિયા પેઢીમાં રૂપિયા લેવા જતો હતો, પછી તે રૂપિયા પાછો અન્ય આંગડિયા પેઢીમાં મોકલી આપતો હતો. બાદમાં અન્ય એક સૂત્રધાર અનિલ મથરાણી અમદાવાદમાં તે રૂપિયા ઉપાડી પોતાનો હિસ્સો કાઢી અન્ય એક વોન્ટેડ આરોપીને મોકલી આપતો હતો. અમિત ખત્રીને દસ ટકા કમિશન મળતું હતું. આ ટોળકીએ છત્તીસગઢ રાયપુર ખાતે મહાદેવ એન્ટરપ્રાઇઝ નામના આંગડિયા પેઢીમાં કર્મચારીને રાજકોટના મોટા વેપારી તરીકે ફોન કરી surat અને વડોદરા ખાતે પૈસા ટ્રાન્સફર કરવાનું કહીને ચોપન લાખ સાડત્રીસ હજાર રૂપિયાની રકમ પડાવી હતી. જેમાં ટોળકીના સાગરીતે સુરતના આંગડિયા પેઢીમાંથી સાડત્રીસ લાખ રૂપિયા અને વડોદરામાંથી સત્તર લાખ મળી કુલ ચોપન લાખ સાડત્રીસ હજારથી વધુની રકમ પડાવી હતી.